મિત્રો, સંત કબીર સાહેબ એકવાર બેઠા હોય છે અને એની પાસે ગુસ્સા થયેલો માણસ આવે છે, ગુસ્સે હોય છે અને આવીને એમ કહે છે, આગ બબૂલો હોય છે અને કહે છે કે સંત સાહેબ, મારે એક પ્રશ્ન છે અને મારા પ્રશ્નનું તમે સમાધાન કરી દો તો હું તમારો આભારી રહીશ. એટલે સંત કબીર સાહેબ એમ કહે છે કે શું પ્રશ્ન છે? એમ કહે છે કે મારા ઘરમાં ઘર કંકસ છે, મારી પત્ની અને મારે બહુ ઝઘડા થાય છે અને હું કંટાળી ગયો છું આ વસ્તુથી, એટલે તમારી પાસે એને સમાધાન લઈને આવ્યો છું, સમાધાન કરાવવા માટે આવ્યો છું. એટલે એમ કહે છે કે સંત કબીર સાહેબ બેસે છે અને કશું બોલતા નહીં. અને પછી ઘડીક પછી એમ એની પત્નીને એમ કહે છે કે ફાનસ લાવો. હવે દિવસ હોય છે, તડકો હોય છે, એટલે ફાનસ લાવો એમ કહે છે. એટલે એની પત્ની ઠાકનારીને ફાનસ લાવીને આમ મૂકી દે છે કબીર સાહેબના પત્ની અને જતા રહે છે. પછી થોડી વાર પછી એમ કહે છે કે મીઠાઈ લાવો એમ કહે છે. એટલે એમના પત્ની આવે છે અને નમકીનનું પેકેટ આપીને જતા રહે છે. મીઠાઈ નહીં હોતી, નમકીન હોય છે, યાદ રાખજો શબ્દો. તો મીઠાઈનું પેકેટ રાખીને જતા રહે છે. એટલે કબીર સાહેબ કંઈ બોલતા નથી અને પેલો માણસ આ બધું જોતો હોય છે. એટલે એમ કહે છે કે આ પાગલોની દુનિયામાં હું ક્યાં આવી ગયો? એક તો મારે પ્રશ્ન છે, હું ટેન્શનમાં છું ને આ શું બધું કબીર સાહેબ કરતા છે. એટલે એ ઊભો થઈ જાય છે અને એમ કહે છે કબીર સાહેબ હું જાઉં છું. એટલે કબીર સાહેબ એમ કહે છે કે શું થયું ભાઈ, કેમ? તો કે ભાઈ આ ક્યાં તમે યાર આ બધું કરો છો, મને નહીં મજા આવતી કે. એટલે કબીર સાહેબ એમ કહે છે કે તમારા પ્રશ્નનું સમાધાન આમાં જ છે એમ કહે છે. એટલે એ વ્યક્તિ એમ કહે છે કે આમાં શું મારું સમાધાન? એટલે કબીર સાહેબ એને સમજાવે છે કે મેં મારી પત્નીને દિવસે ફાનસ માંગી તો પણ એ આપી આપી ગઈ અને મેં જ્યારે મીઠાઈ માંગી ત્યારે એ નમકીન મૂકી ગઈ, કારણ કે એ નમકીન હતું ઘરમાં ને નમકીન જ મૂકીને જતી રહી. હું કશું જ નથી બોલ્યો, એ પણ કશું જ નથી, એણે કોઈ પ્રકારની દલીલ નથી કરી કે આજે આ તડકો છે ને તમે ફાનસ કેમ માંગો છો. અને જ્યારે મીઠાઈના બદલે નમકીન મૂકી ગઈ ત્યારે મેં એ પણ નથી કીધું કે આ નમકીન કેમ મૂકી ગઈ, મેં મીઠાઈ માંગી હતી. કોઈ પણ પ્રકારની દલીલ નથી કરી. એકાબીજાની અમારી સમજણ છે. આ જ વસ્તુ સંસારમાં છે કે જો પતિ પત્નીની જો સમજણ હોય, મનમેળ હોય, સુમેળ હોય અને દરેક વાતમાં જો માફ કરવાની ભાવના હોય તો જ ઘર સંસાર ચાલતો હોય છે. બાકી ઝઘડાનું મૂળ જ હોય છે. એટલે વ્યક્તિ સમજી જાય છે કે ખરેખર કબીર સાહેબ જે સમજાવે છે જે સાચી સાચી વાત છે, સાચી ઘટના છે અને પ્રેક્ટિકલ કરીને એમને જે બતાવ્યું. એટલે જીવનમાં પણ આવું બધું છે મિત્રો. આ સંસાર રૂપી રથ છે અને રથનું જો એક પૈડું આડું અવળું ચાલે અથવા તો પંચર થઈ જાય, નીકળી જાય તો આ સંસાર ચાલી નહીં શકતો મિત્રો. આ વસ્તુ અહીંયા કહી જાય છે. તો આવા પથદર્શક વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.